હાલો તો આપણે જવાનું છે લોટેશ્વર રીલ્સ બનાવવા, જવું ને આપણે? હા, લે, ઉભો રહે.
એ ફોન લાય તો.
હા, ઉભો તો રે. ફુગા એવું કરે.
ફુગા નહીં એમ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા છે. તો પહેલાં તો તમને બધાને ધુળેટી પર્વની હાર્દિક શુભકામના. તો આપણે તમારે જોવું છે આપણે કઈ રીતે ધુળેટી રેમા એમ, તો આપણે કેટલા વાગ્યા સુધી રીમા તમને ખબર છે? આપણે બહુ રીમા. તો તમારે જોવું ધુળેટી કઈ રીતે રીમા, તો જોવો આપણે સાઈડમાં કે આપણે કઈ રીતે ધુળેટી રીમા. લે, ઉભો રહે. હા, ઉભો તો રે. ફુગા એવું કરે.
ફુગા નહીં એમ નાખી દો ને.
લે વીર.
મને બગાડો જો.
બગાડો બગાડો. હાથ બધું ગઈ રાખો. હાથ પાથ બધું ગઈ રાખો.
બગાડે દે.
પણ દેખાય ને આખો મૂસો છે જ રાખજો આખો છે.
કાકા આજકાલ ફુગા.
આવડી ગયો ને ઉતર તો
ફુગા નહીં, કોણ કલર દે પાછો
કાકા આજકાલ ફુગા.
ફુગા હોવા જોવે ને
આડો ઉતારવાનો છે.
આ જો ને અમે આખા ભરે.
એ કોરો નહીં, ભીનો કરાય, ભીનો ભીનો કરો, ભીનો ભીનો હાથ કરો તો બગડશે, નકર નહીં બગડે.
દોરો ક્યાંથી કરે હવે?
ભીનો હાથ ન કર્યો.
ઉભા રહો, કલર કાળો.
અલે.
જોયું ને આપણે કઈ રીતે રીમા એમ છે, આપણે એવી રીતે રીમા. તો બધા અલગ અલગ રીતે રીમા છે. આપણે આવી રીતે આપણે છોકરા રહે, છોકરા સાથે રીમા તો બહુ જ મજા આવી ગઈ. અને પછી અત્યારે હવે મોડું થઈ ગયું છે. આજે આખો દિવસ રજા રાખી આપણે દુકાને, કારણ કે અમારે જવાનો તો હતો બહારનો પ્લાન, તો બહારનો પ્લાન કેન્સલ થયો આપણે જવાનો. તો હવે વાતાવરણ થોડું જોડો, તમને ખબર જ છે, જોવો તમે વાતાવરણ કે આવું વાતાવરણ હોય એટલે આપણે રીલ્સ ઉતારવાનું બહુ જ મન થાય. તો હવે આપણે જવાનું છે રીલ્સ ઉતારવા, અને કારણ કે આવું વાતાવરણ થાય એટલે ફેમિલી કોને ન મજા આવે. તો ચાલો આપણે બુલેટ પડ્યું છે બહાર, તો આપણે જવું છે રીલ્સ બનાવવા. અને આપણે આવી ગયા હતા આપણા ભાઈના ઘરે. તો જો અહીંયા મકાન બનાવવાનું છે, અહીં મકાનનું કામ શરૂ કરવાનું છે ને, એટલે આ બધા ઝાડવા કાઢી નાખ્યા છે અને અહીંથી શરૂઆત કરવાની છે. સામો ડેલો દેખાય ત્યાંથી પાયાથી લઈને અહીંથી કામ શરૂ કરવાનું છે અને આવડા મકાન છે એ પાડી દેવાનું છે. તો આપણે હવે જવાનું છે રીલ્સ ઉતારવા માટે. તો જો સામે સૂર્ય કેવો મસ્ત લાગે છે. તો ચાલો ફેમિલી, હું બુલેટને લઈ આવું અને પછી કોકને સથવારો કેમેરામેન ગોતું અને પછી જાઓ આપણે વિડીયો ઉતારવા, મતલબ સોરી રીલ્સ બનાવવા માટે જાઓ ફેમિલી. ચલો તો ફેમિલી, વાતાવરણ બહુ જ ગુડ છે, ફાઇન છે. તો ફેમિલી ચાલો હું જાઉં ને કોઈ કેમેરામેનને ગોતું કે કોઈક આવે આપણી સાથે રીલ્સ બનાવવા માટે. તો આપણે તો અત્યારે જવાનો વિચાર છે થોડોક દૂર. તો ચાલો ફેમિલી, હું પહેલાં જાઉં. તો બુલેટ પાસે ગયો તો મને યાદ આવ્યું કે આપણી ટોપી ભૂલાઈ ગઈ. તો આપણે અહીંયા વિડીયો બનાવતા હતા તો મને ટોપી ભૂલાઈ ગઈ. તો સામે અહીં મારી ટોપી મૂકી હતી મેં, તો મને ભૂલાઈ ગયું કે મેં ટોપી અહીં મૂકીને ગયો હતો તો મારું બુલેટ બહાર પડ્યું છે. તો હાલો હું બુલેટ લઈને જાઉં ને એક ફ્રેન્ડને લેતા જઈએ કોકને, આપણે કેમેરામેનને. હાલો તો આપણે જવાનું છે લોટેશ્વર રીલ્સ બનાવવા, જવું ને આપણે?
હા ભાઈ.
હે તો અહીંયા જો ત્યાં મેચ શરૂ હતી, છોકરા આપણે અહીં સવારમાં આવ્યા હતા, તો સવારમાં હતા નહીં. તો જો મારા ભાભીએ કલર બાકી હતો તો રંગી દીધો છે આપણને. તો હવે આપણે જવું છે મોટું મોટું ધોઈને પછી લોટેશ્વર રીલ્સ બનાવવા. તો બુલેટ અહીં મૂકી દીધું છે, કારણ કે છોકરા ક્રિકેટ રમે છે એટલા માટે. અહીંયા કોને આવવાનું છે? તારે આવું ને?
જો પેલા બધા જે હાથ ઊંચા કરી બધાને લઈને આપણે લોટેશ્વર રીલ્સ બનાવવા જવું છે ફેમિલી. તો આપણે જઈએ અને રીલ્સ બનાવી. તો એ પહેલાં મોઢું ધોઈ આવી. હવે ધુળેટી પૂરી થઈ ગઈ, મોડું થઈ ગયું છે, 6 વાગી ગયા છે તો એ ધુળેટી ચાલે છે એવું છે. તો હાલો ફેમિલી, આપણે જઈએ રીલ્સ બનાવવા. તો હું આવી ગયો છું અત્યારે લોટેશ્વર ને આજે તહેવાર છે ધુળેટી, એટલે બધું ઘણું બધું માણસો છે, પબ્લિક. અમારા છોકરા ફ્રેન્ડ સબસ્ક્રાઈબર મળી ગયા બધા, ફોલોવર. સારું ને એમ છે? જવું ને આપણે વિડીયો બનાવવા જવું ને? હું નામ તારું? જો અમારા છોકરા આવી ગયા છે, આપણા કેમેરામેન છે બધા. આપણે બુલેટ મૂકી દીધું ને હાલો પેલા હનુમાન દર્શન કરવા જઈ. તો અમે ફેમિલી અત્યારે પેલા દાદાના દર્શન કરતા આવીએ હનુમાન દાદાના, અને પછી આપણે રીલ્સ ઉતારવાની છે. ચલો તો આપણે મંદિરે આવી ગયા છે હનુમાન દાદાના. જો તમે દાદાની મૂર્તિ છે હમણાં બિરાજમાન થઈ છે અને હમણાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ હતી, પણ એ દિવસે આપણે વિડીયો બનાવવા નહોતા આવ્યા ફેમિલી. તો ચાલો આપણે અત્યારે તો દર્શન કરીએ ફેમિલીને, બહુ મજા આવશે. તો આપણી સાથે જો કેટલા બધા મિત્રો છે, આપણા ફ્રેન્ડ છે, મતલબ મજા આવે છે અત્યારે. અને પછી રીલ્સ બનાવવા જવું છું તો હું કહું પહેલાં જતા આવી દી હાથમી જાય પહેલાં. તો એ પહેલાં હું અહીંયા દર્શન કરવા નહોતો આવ્યો, તો ફેમિલી હું પહેલાં દર્શન કરાવતો આવું અને તમને પણ દર્શન કરાવું. જો તમે અત્યારે મંદિર જો, હમણાં જ મૂર્તિ બની છે, હમણાં જ મતલબ મંદિર બન્યું છે. અને ધજા જુઓ અને ઉપરથી ટોચ ને અહીં સામે જુઓ તો તમે સામે લોટેશ્વર મહાદેવ મંદિર. એ તો આપણે તમને મેં પહેલાં પણ વિડીયો બતાવેલો જ છે ફેમિલી, તમે જોયેલો જ છે. તો આપણે જઈએ આગળ અને દાદાના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવી ફેમિલી. તો આપણે બૂટ ચપ્પલ કાઢી લીધા હવે. અને જો કુંડ છે, મતલબમાં અહીંયા હમણાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી ત્યારે હવન થયો હતો, એટલા માટે કુંડ બનાવેલો હતો. અને જો સામે હનુમાન દાદાની અદ્ભુત મૂર્તિ છે. જય હનુમાન દાદા, હનુમાન દાદા. તો અમે આપણે દર્શન કરી લઈએ. અમારા છોકરાઓ મતલબ ફ્રેન્ડ્સ છે બધા, આપણા સબસ્ક્રાઈબર ફોલોવર છે એની સાથે. તો જય હનુમાન દાદા. તો ચાલો ફેમિલી, પહેલાં હું દર્શન કરી લઉં અને પછી આપણે રીલ્સ બનાવી, કારણ કે થાય છે લેટ એટલે મોડું. અને જો અહીંયા તકતી લખી છે, અહીંયા ભોળાનાથનો ફોટો છે પાર્વતી માતાજીનો, અને અહીંયા રામ દરબારનો ફોટો છે. અને હમણાં મંદિરનું કામ થયેલું છે, ખૂબ જ સારું, મતલબ મસ્ત કામ થયેલું છે. ને મતલબ મૂર્તિ પણ હમણાં આવી નવી, મતલબ બિરાજમાન, મતલબ હનુમાન દાદા છે. તો મૂર્તિ આ ક્યાંથી આવેલી છે? સુરતથી મૂર્તિ આવેલી છે હનુમાન દાદાની. તો તમે જુઓ, આપણે દરવાજો અંદર બંધ છે, પણ અંદરથી તમે એમનું જુઓ અત્યારે જે સુરતથી મૂર્તિ આવેલી છે દાદાની, હનુમાન દાદાની. તો આપણે આજે આપણા ભાઈ છે, આપણા નસીબ, તો આપણે દર્શન કરવા આવી ગયા ફેમિલી, કારણ કે રજા હતી, અમે ધુળેટી હતી તો આજે આપણે રજા જ રાખેલી હતી દુકાન. તો મેં વિચાર્યું કે આજે જાતા હોઉં, દર્શન કરતો હોઉં અને રીલ્સ ઉતારતો હોઉં. તો ચાલો તો આપણે દાદાના દર્શન કરીને પછી સામે જો અત્યારે મતલબ વાતાવરણ બહુ જ મસ્ત છે, તો આપણે થોડી ઘણી રીલ્સ ઉતારવાની છે ફેમિલી, તો રીલ્સ ઉતારી લઈએ આપણે. તો આપણે આવી ગયા હતા હવે આપણા લોકેશન ઉપર ફ્રેન્ડ્સ ફેમિલી, કારણ કે આ લોકેશન એ બહુ સારું છે. જો સૂર્ય કેવો મસ્ત છે. તો આપણે આ લોકેશન આવી ગયા છે રીલ્સ ઉતારવા માટે. તો દોડીને આવ્યો છે, થોડું મોટું ડુંગરો ચડીને, મતલબ ઢાળ ચડીને આવ્યો તો હાફ ચડી ગયો છે ફ્રેન્ડ્સ. તો દી આદમી જાય એ પહેલાં વિચાર્યું છે કે એક બે રીલ્સ ઉતારી લઈએ. તો ચાલો ફટાફટ આપણે રીલ્સ ઉતારી લઈએ અને પછી જઈ દુકાન, કારણ કે આખો દિવસ દુકાન બંધ હતી.
ચલો ફેમિલી, તો આપણી રીલ્સ બની ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. બહુ જાજી નથી બનાવી, કારણ કે ફેમિલી અત્યારે જોવો તમે પાછળ સૂર્ય મતલબ આથમમાં આવ્યો છે. તો ફેમિલી એમાં આવ્યા જ લેટ થઈ ગયું હતું, આવવાનું હતું ક્યારનું, પણ મારા જવાનો પ્લાન જ બહુ બહારનો દૂરનો પ્લાન હતો, એટલે ફેમિલી ના મેળ આવ્યો. નહીંતર તો મારે બહાર જવાનું હતું, તો બહાર જઈને વ્લોગ શૂટ કરવાનો હતો ફેમિલી, એવું હતું. પણ કાંઈ નહીં ફેમિલી, તો અત્યારે આપણે આવ્યા હતા. તો જો અહીંયા સૂર્ય આથમમાં આવેલો છે અત્યારે. તો હવે ફેમિલી જવું છે મારે ઘરે, કારણ કે હવે થાય છે મોડું, દુકાને જવું છે ફેમિલી, કારણ કે લેટ થાય છે. અને આપણે આવો મારે વહેલું જવાનું હતું, પણ એમાં એવું હતું કે થોડુંક કામના લીધે હું ના આવ્યો એટલા માટે. તો હવે હું કહું ચાલો હવે ફેમિલી નીકળીએ, કારણ કે થાય છે મોડું અને દુકાને પણ જવું પડશે. સવારની દુકાન બંધ હતી ફેમિલી એટલા માટે. અને હવે જો આથમવા આવ્યો છે સૂર્ય, નહીં તો રીલ્સ મારે ઘણી ખરી બનાવવાનો પ્લાન હતો, પણ એક બે રીલ્સ ઉતરી છે, જાજી રીલ્સ ન બની, કારણ કે વારંવાર રીલ્સ બદલવાની હોય એટલે આપણે એકને એક રીલ્સ સેટિંગ ન થવાનું એટલા માટે. એનીવેઝ ફેમિલી, કાંઈ જ વાંધો નહીં. તો ફેમિલી મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો ફેમિલી happy Dhuleti once again, કારણ કે આપણે આજે ધૂળેટી બહુ જ એટલે બહુ જ બપોર સુધી આપણે રમ્યા અને બાકી હતું તો હું સવારે આવ્યો હતો મારા ભાઈના ઘરે, તો ત્યાં કોઈ હતું નહીં સવારે એટલા માટે. તો મારા ભાભીએ મને પાછો રંગી દીધો હતો, કારણ કે સવારના નહોતા આપણે આવ્યા, તો અત્યારે આપણે આવ્યા હતા એટલા માટે ફેમિલી તો મજા આવી ગઈ છે. અને તમને બધાને ફરીવાર વન્સ અગેન હેપી ધૂળેટી, ધૂળેટીના પર્વની તમને બધાને હાર્દિક શુભકામના ફેમિલી. તો ચાલો હું જાઉં, અને તમે મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને થોડો ઘણો સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, શકરપારા કરો, જે કરવું એ કરો, પણ ચેનલને સપોર્ટ કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી બધાને મોકલો અને શેર કરો. અને ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો મળીએ આપણે.